Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ગુજરાતી લગ્ન પ્રસંગમાં હોય બિલકુલ એવી જ ક્રિસ્પી veg cutlets. આ રીતે જો તમે આ cutlets બનાવશો તો હું ગેરંટી આપું છું કે લાંબા સમય સુધી આ cutlets પોચી નહીં પડે. Cutlets એમ તો ઘણી બધી રીતે બનતી હોય છે, પણ લગ્ન પ્રસંગમાં જે cutlets હોય એની તો વાત જ અલગ હોય છે. તો તમે ઘરે પણ બિલકુલ એવા જ સ્વાદની cutlets એકદમ સરળતાથી બનાવી શકો છો. પરફેક્ટ માપથી આજે આપણે આ veg cutlets બનાવતા શીખીશું, જેને તમે કેચઅપ કે ગ્રીન ચટણી કે પછી ચા સાથે ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક કઢાઈ ગરમ કરવા મૂકીશું. એમાં એક ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે પાંચ ચમચી એમાં હિંગ ઉમેરીશું. હવે આપણે એની અંદર તાજા જ વાટેલા આદુ લસણ મરચાં ઉમેરવાના છે, જેની અંદર મેં બે તીખા લીલા મરચાં, અડધા ઇંચનો આદુનો ટુકડો અને દસથી બાર લસણની કળી લઈને ખાંડીમાં વાટી લીધા હતા. હવે એમાં એક મીડિયમ સાઇઝનો બારીક ચોપ કરેલો કાંદો ઉમેરવાનો છે. કપમાં જુઓ તો અડધા કપ જેટલો આપણે કાંદો લીધો છે. તો આ કાંદાને બસ આપણે બે જ મિનિટ માટે થોડો સોફ્ટ થાય અને થોડી કચાશ દૂર થાય એટલો જ સાંતળવાનો છે. કાંદાને અહીંયા બિલકુલ પણ લાલ નથી કરવાનો. તો બે જ મિનિટમાં કાંદો આપણો સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણે એમાં બાકીના શાકભાજી ઉમેરીશું, જેની અંદર અહીંયા મેં વન થર્ડ કપ જેટલા ફ્રોઝન મકાઈના દાણા, એક મીડિયમ સાઇઝનું એટલે કે વન થર્ડ કપ જેટલું જ બારીક કાપેલું કેપ્સિકમ, એક મીડિયમ સાઇઝની ગાજર અને વન ફોર્થ કપ ફ્રોઝન વટાણા લીધા છે. જો તમારે આની અંદર ફણસી કે કોબીજ ઉમેરવું હોય તો એ પણ ચોપરમાં એકદમ બારીક ચોપ કરીને ઉમેરી શકાય છે. બધી જ વસ્તુને બરાબર આપણે મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે, જેથી શાકભાજી જલ્દી ચડી જાય. તો અહીંયા સવા ચમચી મેં મીઠું ઉમેર્યું છે. બટાકાના માવાના પણ ભાગનું મીઠું ઉમેરી જ દીધું છે. હવે અહીંયા એક ચમચી એમાં ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલો ગરમ મસાલો, ત્યારબાદ એમાં પાંચ ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું, અડધી ચમચી જેટલું એમાં તીખું લાલ મરચું ઉમેરીશું, એક ચમચી જેટલો એની અંદર આપણે ચાટ મસાલો ઉમેરીશું, એક ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડર ના હોય તો તમે એની જગ્યાએ અડધા નંગ લીંબુનો રસ ઉમેરી શકો છો. અડધી ચમચી એમાં ખાંડ ઉમેરીશું. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ અને આ શાકભાજીને આપણે ત્રણથી ચાર મિનિટ માટે ચડવા દેવાના છે. તો ત્રણથી ચાર મિનિટ અહીંયા સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શાકભાજી મેં ચડવા દીધા છે. વધારે પડતા એને ઓવરકુક પણ નથી કરી દેવાના. તો હવે એની અંદર આપણે અઢીસો ગ્રામ જેટલા બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. બેથી ત્રણ નંગ મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો છે આ. અડધો કપ જેટલા લીલા ધાણા ઝીણા સમારીને ધોઈને આપણે ઉમેરી દેવાના છે અને બરાબર મિક્સ કરીને હવે આપણે આ મસાલાને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દેવાનું છે. તો પહેલાં આ રીતે એને બરાબર મિક્સ કરી દઈએ. બે મિનિટ આ મસાલો ચડે પછી એને આપણે ટોટલી ઠંડો થવા દેવાનો છે.
તો આ આપણો માવો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે એક નાના મિક્સર જારની અંદર પૌવા પીસી લઈએ. તો અહીંયા મેં અડધો કપ જેટલા પૌવા લીધા છે, એને પીસીને આપણે પાવડર કરી લઈએ. જે બટાકા પૌવામાં વાપરીએ એ જ પૌવા લેવાના છે, નાયલોન પૌવા નથી લેવાના. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ બારીક એવો આપણે પૌવાનો પાવડર તૈયાર કરી લીધો છે. જે કટલેસનું મિશ્રણ હતું એ પણ સરસ ઠંડુ થઈ ગયું છે. જો મિશ્રણ ગરમ હશે ને કટલેસ વાળશો તો તેલમાં તળતી વખતે ફાટી જશે. તો હવે એની અંદર આપણે પૌવાનો જે પાવડર કર્યો એ ઉમેર્યો છે. ત્યારબાદ બે ટેબલ સ્પૂન બ્રેડ ક્રમ્સ ઉમેર્યા છે. હવે બધું જ આપણે સરસ મસળીને મિક્સ કરી લઈએ. આ જે મિશ્રણ છે એનું એકદમ પ્રોપર બાઇન્ડિંગ આવી જવું જોઈએ. મિશ્રણ જે છે વધારે પડતું ઢીલું ના રહેવું જોઈએ, નહીં તો જો મિશ્રણ ઢીલું હશે તો કટલેસ તેલ વધારે પી લેશે અને ઓઇલી બનશે. તો બિલકુલ આ રીતનું થીક આપણે મિશ્રણ રાખવાનું છે. હવે બંને હાથને ધોઈને આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ. હવે અહીંયા હું આજે આ રીતના હાર્ટ શેપના મોલ્ડનો યુઝ કરું છું. તો હાથ ઉપર જ આ રીતે મોલ્ડ મૂકીને એમાં આપણે આ રીતે મિશ્રણ ભરી દેવાનું છે અને દબાવી દબાવીને સરસ આપણે મિશ્રણ ભરીને ત્યારબાદ એને ધીરે ધીરે આ રીતે મોલ્ડમાંથી કાઢી લઈશું. અહીંયા જો આ રીતનું મોલ્ડ ના હોય તો તમે રાઉન્ડ શેપની કે પછી લંબગોળ શેપની પણ કટલેસ રેડી કરી શકો છો. તો બધી જ કટલેસને આ જ રીતે આપણે પહેલાં શેપ આપીને તૈયાર કરી લઈએ. તો આ રીતનો શેપ અપાઈ ગયો છે કટલેસને, તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાય છે. હવે આપણે એના માટે સ્લરી બનાવીશું. તો એક બાઉલમાં ત્રણ ટેબલ સ્પૂન મેદો લઈશું અને બે ટેબલ સ્પૂન આપણે કોર્નફ્લોર લેવાનો છે. હવે એમાં થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને ચમચીથી બીજી બાજુ મિક્સ કરતા જઈશું. આ જે સ્લરી છે એની કન્સિસ્ટન્સી મીડિયમ રાખવાની છે, વધારે પડતી ગાઢી પણ નહીં અને વધારે પડતી પતલી પણ નહીં, એ રીતની આપણે રાખીશું. તો આ રીતની મીડિયમ સ્લરી મેં રાખી છે. હવે અહીંયા સ્લરીની સાથે એક પ્લેટમાં મેં ડ્રાય બ્રેડ ક્રમ્સ લીધા છે. આ બ્રેડ ક્રમ્સ બનાવવાની રેસીપી પણ મેં પહેલાં બતાવેલી છે ચેનલમાં, તો Description બોક્સમાં લિંક આપી દઈશ. હવે એક કટલેસને આપણે આ રીતે સ્લરીમાં બધી બાજુ કોટ કરવાની છે અને સરસ ત્યારબાદ આપણે ડ્રાય બ્રેડ ક્રમ્સમાં એને કોટ કરી લઈશું. એક હાથ તમારે અહીંયા ભીનો જ રાખવાનો છે અને બીજો હાથ જે છે આપણે બ્રેડ ક્રમ્સ કોટ કરવા માટે કોરો રાખીશું. બંને હાથ ખરાબ નથી કરવાના. તો આ જ રીતે આપણે બાકીની બધી જ કટલેસ રેડી કરી લેવાની છે અને આ રીતે કટલેસ બનાવીને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં એક મહિનો રાખી શકો છો. તો તેલ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. હવે એક તેલ ગરમ થઈ જાય એટલે એક એક કરીને છ થી સાત કટલેસ આપણે એક વખતમાં તેલમાં ઉમેરીશું અને મીડિયમ તાપે ત્રણથી ચાર મિનિટ સોરી ચારથી પાંચ મિનિટ આ કટલેસને આપણે તળી લેવાની છે. તો આ રીતની સરસ ચાર પાંચ મિનિટ પછી કટલેસ આપણી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આ રીતે મોટા જારાથી એને બહાર કાઢી લઈશું. આ કટલેસને તળતી વખતે તેલ એકદમ વધારે ગરમ હોય એનું જ ધ્યાન રાખવાનું છે, નહીં તો જો તેલ ઓછું ગરમ હશે તો કટલેસ ઘણું બધું તેલ પી જશે અને ઓઇલી થઈ જશે તો વજનમાં પણ ભારે બનશે.
તો બીજી પણ કટલેસ બીજા બેચની પણ આપણે સેમ આ જ રીતે તળીને બહાર લઈ લેવાની છે. તો બીજા બેચની પણ કટલેસને ચારથી પાંચ મિનિટનો સમય લાગ્યો છે, તો એને પણ આપણે ટિશ્યુ પેપર ઉપર લઈ લઈએ. હવે આ કટલેસને આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. આમ તો આ કટલેસને બનાવવામાં અડધો કલાકનો મને સમય લાગ્યો છે, પણ જો તમારે સાંજના નાસ્તામાં કંઈક ચા સાથે કે કેચઅપ સાથે ચટપટું ખાવાનું મન કરે અને જો તમે ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખી હશે તો ફટાફટ પાંચથી સાત જ મિનિટમાં તમે એને તળીને એન્જોય કરી શકો છો. તો અહીંયા આજે આ કટલેસને હું કેચઅપ સાથે સર્વ કરું છું. તમે ચા સાથે પણ ખાશો તો પણ એટલી જ ટેસ્ટી લાગશે. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી આ કટલેસ બની છે. તો તમને પણ જો આ લગ્ન પ્રસંગમાં બનતી કટલેસની રેસીપી ગમી હોય તો રેસીપી ઘરે ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.